નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર શહેરમાં તારીખ છ દસ બે હજાર ચોવીસના રોજ ઇમામિયા દિની દસ વાર્ષિક પ્રોગ્રામનું આયોજન થયું હતું. KBC NEWS મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ભાવનગર ખોજા સિયા ઇસના અસરી મુસ્લિમ સમાજ દ્વારા ઇસ્લામના મહાન સિદ્ધાંતો, માનવજાતની સેવા, ગરીબોને મદદ, બીમારોને દવા અને આલિમો દ્વારા પરિવાર, સમાજ અને આમ માનવ જાતને કઈ રીતે મદદ થવું અને પૈગંબર સાહેબના મહાન ઉપદેશ મુજબ જીવન જીવવાની, જીવનમાં ઉતારવાના સોનેરી અમૂલ્ય સિદ્ધાંતોની તાલીમ ઇલ્મ ભાવનગરના શિયા મુસ્લિમ પેશ ઇમામની નિગરાનીની દેખરેખમાં નાના બાળકોથી માંડી મોટી ઉંમરના સુધીનાઓને આ ઉચ્ચ શિક્ષણ આપવામાં આવે છે, જેનાથી સમાજ, કુટુંબ અને રાષ્ટ્રને એક ઉમદા વ્યક્તિત્વ પૂરું પાડે તેવા સમાજનું નિર્માણ કરવામાં આવે છે. આવા ઉચ્ચ સિદ્ધાંત, ઈમાનદારી, પ્રમાણિકતા, હાલાલ રોજી, હરામ કામથી બચવું તેનું પ્રશિક્ષણ તહકીક હુસેન રિઝવી સાહેબ તથા તેમની ટીમના ઓલમાઓ અકબર મહેંદી સાહેબ, મુસ્તફા ભુરાણી સાહેબ, આબદા ભીમાણી સાહેબ, ઝરગમ હૈદર સાહેબ, મૌલાના અલી રઝા સાહેબ તેમજ અનેક આલિમે દીન દ્વારા સમાજના લોકોને ઇસ્લામના ઉચ્ચ સંસ્કાર અને સમાજ સેવાની તાલીમ અને શિક્ષણ આપી રહ્યા છે. આ તાલીમ અને શિક્ષણ મેળવનાર બાળકોએ, યુવાનોએ સ્ટેજ ઉપર સમાજ સેવાના જુદા જુદા ડ્રામા ભજવીને હાજરીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ તાલીમ શિક્ષણ મેળવી પરીક્ષામાં સફળ થનાર તાલીમાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિશ્વમાં જ્યારે ઝાલિમોનું જુલ્મ શાસન વધી રહ્યું છે, ત્યારે વિશ્વ તેની તાકાત અને જુલ્મનો વિરોધ કરવાને બદલે તેઓની વાહવાહી થઈ રહી છે, ત્યારે આ જુલ્મ કરનારા ઝાલિમો, જુલ્મી શાસકોના વિરોધમાં લડી રહેલા અને પોતાની જાનની બાજી આપી શહીદ થનારને ત્રાસવાદનું લેબલ આપનારાઓને તેમજ સમાજના આમ આદમીને સાચી સમજણ મળે તે હેતુથી હસન નસરુલ્લાહ જેવા શહીદોને પણ યાદ કરવામાં આવ્યા હતા. હસન નસરુલ્લાહ અને અનેક શહીદોના જીવનનો માનવતાવાદી ઇતિહાસ રજૂ કર્યો હતો. દુનિયાના કોઈ પણ ખૂણે ગરીબ, મઝલુમ, લાચાર ઉપર જુલ્મ થતો હોય તો તેનો વિરોધ કરવો જોઈએ. જાલિમો, ત્રાસવાદીઓ અને જુલ્મ કરનારા જાલિમોની સામે સતત અવાજ ઉઠાવતા રહી લડત આપવી જોઈએ, તે ઇસ્લામનો પાયાનો સિદ્ધાંત છે, તે મૌલાનાએ જણાવ્યું હતું. ઇમામિયા દિનની દર્શ વિશેષ માહિતી જાનુભાઈ રવજાણીએ આપી હતી. આ સંસ્થા સત્તર વર્ષ પૂરા કરી અઢારમા વર્ષમાં પ્રવેશ કરી શાનદાર ઇસ્લામિક તેમજ સામાજિક સેવાઓ પૂરી પાડે છે. લોકોને દિનની સાથે દુનિયાનું હાયર એજ્યુકેશન મળી રહે તે માટે સતત પ્રયત્નો કરવા જોઈએ. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ, ઉદ્યોગપતિ, સમાજસેવક દાતા મુન્નાભાઈ વર્તેજી, બાકરભાઈ વેલાણી, હિન્દ મેડિકલવાળા જીશાન બાપુ નકવી, સંચાલકો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એડવોકેટ સિરાજભાઈ નાથાણીએ કર્યું હતું. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC NEWS, Bhavnagar. દર્શક મિત્રો, KBC NEWSને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.